જય સિયારામ દોસ્તો, કેમ છો? મજામાં ને? આશા રાખું કે બધા મજામાં જ હશો. એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. વાડીએ આજે શું કે કાલે એડા આંકા ને આજ સોરવાનું કામકાજ ચાલે છે, તો સોરવાનું છે. સવાર સવારમાં ઉઠી ગયો હું. આજ વાદળ છે એટલે હું કપામાં બહુ ઝાકર ના આવ્યો, એટલે પાણી જેવું નહીં, નકર તો રોજ પાણીનો ભરેલો જ હોય આખે આખો. તમને બતાવવાનો આગળ. જો ક્યાંય દેખાય ઝાકર જેવું કંઈ? હા, એ જ નથી, ક્યાંથી દેખાય? ઝાકર ન થયો. થોડાક દી ઝાકર ન આવે ને તો સારું. જો કે ઝાકર શું કહેવાય, આ મીઠો ઝાકર આવે છે એટલે ફાલ બાલ બહુ ખેરવતો નથી. નકર જો ખારો ઝાકર આવે ને તો બધું ખેરવી નાખો. આવું ફૂલડા આવું અરીએ ને એટલે પણ આને ઓદરવો જ ન દે. આ ડીંડવો બને જ નહીં, ખરી જાય અરીએ ને. ગીંડવો બને જ નહીં, બધા ખરી જાય. ગીંડવું થાવ થાવ થાય ને ખરી જાય, ગીંડવું થાવ થાવ થાય ને ખરી જાય, એવું થાય ખારો ઝાકર આવે તો. બટ અત્યારે મીઠો ઝાકર આવે અને પાણી એની રીતના ચાલુ જ છે. જુઓ, પગડાટો બોલે, આઈ પતી જશે શાયદ. દોસ્તો, એડા સોરવામાં તો જીપ નીકળી ગઈ બારી. આ એટલું કડક જમીન થઈ ગઈ છે ને એની વાત જવા દો. આ ફાડી દે મારા દીકરા, હાથ થકવાડી જાય એટલું દુખે, એટલું કાઠું પડે. અને ઝુકેગા નહીં સાલા. આ થોડાક સાર સોરી નાખ્યા, જોયું? એડે દેખાય તમને? દેખાય છે. આમ માણસો સોરે દે. જો બાર વાગ્યા હે, થાકી ગયા એડે સોરી સોરી. પાણી અભી ચલ રહા. એ રહ્યો રાણો, દેખાય તમને? એ આ રહ્યો જો. મોટું મોટું જોઈ લે. હાશ, થાકી છે. મમ્મીની વાડી આયા છે એટલે બાઇકમાં આપણો જવાનો મેર નથી પડવાનો, એટલે પડી તો જાય, પણ મેં કીધું તમે બાઇકમાં હાલે જાઓ, મેં ચલ કે જા રહા હું. હા, રણા આ બધું પી દીધું. જો આજે આ ખેતર પૂરું થઈ જશે, પછી એક ખેતર રહી ઓલા કડ, બીજું ખેતર એમાં પી ગયું. આજે રણવા પી દે ખરો, પૂરું કરી નાખશે. સારું, જલ્દી જલ્દી પી જાય ને તો હજી એકદમ દવા છાંટવાની છે. દવા છાંટી દઈ પછી કપા થઈ જશે માથા ઢંક, આવડો આવડો થઈ જશે. આથી મોટો કરી નાખો, એવડો કપા કરી નાખો, મોટો મોટો.
તો જમણિયા કરી લીધા હે, હું કડી ખુઈ ગઈ, પછી પાછા વાળીએ જાય, બરાબર? ચલો મળું વાળીએ તમને. જય માતાજી. ચાર વાગ્યા અને મારો હારો તડકો લાગે, ટોપી ન જડી તો આજ તો આવું લઈને આવ્યો, ડોહા જેવી ટોપી પહેરીને આવું પડ્યું વાળીએ. મારા બાપા કે જાવ ને કે સર્વિસ થાય છે મોટી જબર. પાછા સોરવા કાંઈ આવી ગયા હે. હા, એને થોડી ખબર હા આપણે શું કરે, અહીંયા ગુલ્લી મારી દેવાની નહીં, પણ નહીં નહીં પણ એ સરવો પડશે એટલે કાંઈ કાંઈ સરવો મળી, બરાબર? તો સાથીઓ સાંજના છ વાગી ગયા છે અને બે સા સોયરા છે. આમ જુઓ, બે સા ખાલી સોયરા છે, બે મેં સોયરા ને બે આ દોસ્તે સોયરા. એક ગરમી થાય તમે તેની વાત જવા દે યાર. હજી બે સા સોરીને પછી ઘરે જવાનું છે, ત્યાં સુધી જવાનું નથી, બરાબર? મંડો સોર વાલો. હવે વાડી કંઈક લીલી લીલી લાગે હો. સાત વાગી ગયા છે અને અત્યાર સુધી કામ કરતા હતા, બોલો. પબ્લિક વાહે આવે જોયું, ભૂકા કાઢીને કામ ના તો ભૂખ લાગી ગઈ, જમણિયા કરવા પડશે જઈને નહીં પછી તમને મળું વારું બારું કરીને. તો વારું પાણી કરી લીધા હે, નહીં ધોઈને ફ્રેશ થઈને મસ્ત મજાનો એ એવું લાગે કે હવે બધે થાક ઉતરી ગયો. બાવણા દુખો મીંડા કસમ થઈ જો સોરિયા ટોસી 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 ટોસી, પણ થાક ઉતરી ગયો. નાયો નીમાં નહીં એટલે થાક ઉતરી જાય. ને જો આજ શરદ પેલા શરદ પૂનમ ક્યાં હોય, આજ પૂનમ હે જો, મસ્ત મજાનો ચાંદલિયો ઉગી ગયો હે. નહીં લીધું હવે એક વિડીયો એડિટિંગ કરવાનો બાકી રહ્યો અને એક બીજો શોર્ટ વિડીયો એક અપલોડ એડિટિંગ કરવાનો, પછી એ જ જમાઈ દેવાની મસ્ત મજાની. પણ હારી ગમે એમ કરું ને અગિયાર બાર વાગ્યા સુધી નીંદર જ ના આવતી મને, બોલો. અગિયાર બાર વાગે પછી જ નીંદર આવે અને સવારે સાડા છ ઉડે નીંદર, ત્યાં સુધી ઉડતી નહીં અને અગિયાર બાર વાગ્યા સુધી આવતી નથી. આનું શું કરવું મારે? તો ચેલેન્જનો આ બીજો વિડીયો છે, બીજો વિડીયો છે, હજી થોડુંક હાર્ડ પડશે પણ બંધ ન કરું, ગમે એ થઈ જાય, ગમે ત્યાંથી કોન્ટેન્ટ ગોતી આવે. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બરાબર? બાકી ખાઓ પીવો અને મજા કરો. જય સિયારામ.